જી સર, આજે કામરેજની વિવિધ સોસાયટીના લોકો આવ્યા હતા, શું પ્રશ્ન હતો અને શું આવનાર હતા?
કામરેજ ચાર રસ્તાથી નહેરવાળા રોડ, કામરેજ ચાર રસ્તાથી કામરેજ ગામ સુધીની સ્ટ્રીટ લાઇટની સુવિધા, રોડ, આરસીસી રોડ, પાણીની લાઈનો અને ડ્રેનેજ એ લગભગ પૂર્ણતાને આરે. દબાણ હટાવવાના જે કામ હતા એ પણ પૂર્ણ થયું. તો તમામ વિસ્તારના અગ્રણીઓ સો દોઢસો જણા આજે મારી ઓફિસે આવ્યા હતા અને ખુશી વ્યક્ત કરી, કારણ કે ઘણા સમયથી આ પ્રશ્ન હતો. ત્યારે આજે આપણે કામરેજના નહેરવાળા પ્રશ્નનો ડિવાઈડર બનાવવાનું, આરસીસી રોડ, પેવર બ્લોક નાખવાના, સીસી કપ, એમની ડ્રેનેજ લાઇન, બધું જ સોએ સો ટકા કામગીરી મંજૂર થઈ ગઈ છે, ખાતમુહૂર્ત કર્યા છે. હવે માત્ર કામ ચાલશે ત્યાં સુધીનો પ્રશ્ન છે. ત્યાં સુધી ખોદશે, ચાલવામાં થોડીક મુશ્કેલી થશે, એ પણ એમને સ્વીકાર્યું છે અને કહ્યું છે કે ભાઈ, આ કામ શરૂ થાય છે ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારનું એમને પ્રોબ્લેમ નહીં આવે અને એવો પ્રયાસ કરીશું અને અમને કામ કરવાવાળાને સહયોગ આપશું. મને ગર્વ છે મારા વિસ્તારના આ તમામ લોકો પર કે જેઓ શ્રેષ્ઠ કામગીરીમાં એવો સંપૂર્ણપણે એમને સહયોગ કરી રહ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સડક યોજનાની અંદરથી આ એક બ્યુટિફિકેશનવાળો રોડ, જેનો ટોટલ ખર્ચ અગિયાર કરોડ રૂપિયા જેવો છે, જે મંજૂર કરી પૂર્ણતાના આરે છે. હવે સાઠ ચાલીસ ત્રીસ ટકા કામ બાકી છે, એ દિવાળી સુધીમાં કામ પૂર્ણ થશે ત્યારે આ રોડ સંપૂર્ણપણે વિકસિત રોડ અને શહેરને પણ થી પણ સારો રોડ ટાઉન પ્લેસની અંદર થશે, જે ત્યાંના લોકો માટે સુવિધાયુક્ત બનશે.
હું જયંતિભાઈ જી પટેલ, અ, રહેવાસી મહાલક્ષ્મી સોસાયટી. અ, અમારે જે કેનાલ રોડ ઉપર આવતી તમામ સોસાયટીના જે વર્ષો જૂનો પ્રશ્ન હતો, પંદર વીસ વર્ષ પહેલાંનો, એ સમસ્યાનું નિરાકરણ આજ રોજ અ, ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ દ્વારા કરવામાં આવ્યું છે. એ બદલ અ, રાજ્ય સરકાર અને પ્રફુલભાઈ ધારાસભ્યશ્રીનો અ, સોસાયટીના તમામ સભ્યશ્રીઓ, વડીલો, મતદારો આભાર વ્યક્ત કરે છે.